શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આપણે શિવ મહાપુરાણના કૈલાસ સંહિતાનું સંપૂર્ણ કથાનું શ્રવણ કરીએ છીએ. તેમાં ભાગ 1માં આપણે અડધું શ્રવણ કરી ગયા છીએ અને ભાગ 2માં હવે આપણે આગળનું શ્રવણ કરવાનું છે, જે શ્રવણ કરવા માત્રથી ધર્મ, અર્થ, કામ, મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. તો આપણે કાશીમાં પુનઃ ફરી સુત સમાગમ, એટલે કે વ્યાસ કહે છે, હે વંદનીય મુનીશ્વર, સૂતના ગયા પછી એ મુનિઓ વિચારમગ્ન બની ગયા. તેઓ વિચારમાં અત્યંત વિસ્મય પામ્યા. તે કહે, જે વામનદેવ મત સૂતે આપણને કહ્યો હતો તે આપણે આજે ભૂલી ગયા છીએ, તો ખરેખર તેથી આપણને દુઃખ થાય. એ મનુવર દર્શન હવે આપણે ક્યારે અનુભવીશું? સાચે જ તે દર્શન ખૂબ સમૂહને દૂર કરનાર ઉત્તમ છે, શ્રેષ્ઠ છે. તેથી ભોળાનાથનું આપણા પૂજનને જે પુણ્ય હોય તેના પ્રભાવથી મુનિવર અહીં પ્રગટ થાઓ. તે મુનિઓ વ્યાસનું બરાબર પૂજન કરવા લાગ્યા. એટલે એક વર્ષના અંતે મહામુનિ સૂત ફરી કાશીમાં આવ્યા. તેમને જોઈને મુનિઓ પ્રસન્નચિત્ત થઈ ગયા. તેમણે ભક્તિ શ્રદ્ધાથી વંદન કર્યા, ઉમંગથી આવકાર પણ આપ્યો. સૂત કહે છે, હે મહાજ્ઞાની મુનિઓ, તમે ધન્ય છો. તમે વિધિ વિધાન મુજબ પૂજન, અર્ચન અને આરાધના કરો છો. તમે બધા વ્રત કરનારા છો. હું તમને પ્રણવનો અર્થ ઉપદેશી તીર્થાટને ગયો હતો તે વખતનું વૃત્તાંશ હું તમને કહું છું. હું અહીંથી દક્ષિણ સમુદ્રના કિનારે પહોંચ્યો હતો. ત્યાં સ્નાન કરીને કન્યાકુમારી મહાદેવીનું મેં વિધિ મુજબ પૂજન કર્યું. તે પછી હે બ્રાહ્મણો, સુવર્ણ મુખનારી કિનારે હું આવ્યો. ત્યાં શ્રી કાલિહસ્તશૈલ નામનું એક નગર છે. ત્યાં જઈને સુવર્ણ મુખનારીના જળમાં મેં સ્નાન કર્યું. પછી દેવો તથા ઋષિઓનું તર્પણ કરી શિવનું સ્મરણ કર્યું. એ શિવ પશ્ચિમ તરફ મુખવાળા, પાંચ મસ્તકવાળા, પરમ અદ્ભુત, માત્ર એકવાર દર્શનથી જ સર્વ પાપનો નાશ કરનાર, એ સર્વ સિદ્ધિઓ આપનાર છે. તે પછી પરમ દિવ્ય આકાશવાણી થઈ. તે મુજબ હું કાશીમાં આવ્યો. એ પહેલાં મેં આરાધના કર્યું, પ્રદક્ષિણા કરી, વારંવાર દંડવત પ્રણામ કર્યા. હે મુનિઓ, મારે આજે શું કહેવાનું છે તે મને તમે જણાવો. ત્યારે વામન બ્રહ્મદેવ દર્શનના ઋષિઓ કહે છે, હે વંદનીય સૂત, તમે અમારા ઉત્તમ ગુરુ છો. આથી આપની જો કૃપા હોય તો અમે આપને પૂછીએ છીએ. તમારા જેવા ગુરુઓ શ્રદ્ધાળુ શિષ્યો પર હંમેશા પ્રેમાળ હોય છે, તેથી અમે તમને દર્શન આપ્યા છે. હે વંદનીય મુનિ, અગાઉ વિરાજો હોમ ટાણે આપે વામનદેવ મંત અંગે કહ્યું હતું, હવે વિસ્તારથી કહો. તે પછી સૂત શિવનું સ્મરણ કર્યું. ત્યારે સૂત કહે છે, હે મુનિઓ, તમે દૃઢ વ્રતધારી છો. હવે હું તમને વિષય સંદર્ભ વિસ્તારથી કહું છું, તે તમે સાંભળો. અગાઉ તે નામધારણ મુનિના કાળમાં મહામુનિ વામનદેવ અવતર્યા હતા. તેઓ ગર્ભથી જ તેમને જન્મતા જ શિવ જ્ઞાનીઓમાં અતિ ઉત્તમ હતા. તેઓ શ્રેષ્ઠ ગુરુ, વેદ, શાસ્ત્ર, પુરાણો આદિને જાણનાર, માનનાર અને તેનું શ્રદ્ધાથી પઠન, મનન અને ચિંતન કરનાર હતા. તેઓ સર્વ શાસ્ત્રના અર્થનું રહસ્યમય જાણનાર અને પામનાર હતા. એક સમયના ટાણે તેઓ કુમાર શિખર નામના મેરુના દક્ષિણ શિખર પર હર્ષથી પ્રવેશ કર્યો. તેમણે અભય આપનાર દિવ્યમય કુમાર કાર્તિકેયના દર્શન કર્યા. તેમને ભક્તિભાવથી પૂજા કરી. પછી સ્તુતિ કરવા માંડ્યા. વામનદેવ કહે છે, હે પ્રભુ, નમસ્કાર છે તમને. હે વંદનીય દેવ, પ્રણવના અર્થરૂપ, પ્રણવનો અર્થ કરનાર, પ્રણવરૂપ, અક્ષરના બીજરૂપ તથા પ્રણવ સ્વરૂપ આપને ઓમકાર નમસ્કાર. વેદનો અર્થ જાણનાર તથા કાયમ પ્રસિદ્ધિ આપનાર નમસ્કાર હો. આ દરમિયાન કાર્તિકેય પ્રસન્ન થયા. તેઓ કહે છે, હે મુનિ, તમે યોગીઓમાં મુખ્ય, પરિપૂર્ણ અને મુખ્ય છો. તમે લોકરક્ષા હેતુ, કલ્યાણ હેતુ પૃથ્વી પર વિચરણ કરો છો. બ્રાહ્મણ, તમે શું સાંભળવા ઈચ્છો છો? ત્યારે વામનદેવ કહે છે, હે પ્રભુ, આપ લોક તથા પરલોકની સંપત્તિ દેનાર છો, સઘળું જાણનાર છો. તમે કર્તાહર્તા છો, શક્તિને ધારણ કરનારા છો. શિવ પરમાત્મા એકમાત્ર શ્રેષ્ઠ, તેઓ મહાસમર્થ છે. પ્રણવ થકી તેઓ પ્રસન્ન રહે છે. તેથી આપ મને પ્રણવનો અર્થ કહો. ત્યારે સંન્યાસી સંન્યાસ વિધિ શ્રી બ્રહ્મનિષ્ઠ કાર્તિકેય કહે છે, હે વંદનીય મુનિ વામનદેવ, સારું, તમે શિવના ભક્ત છો, શિવ ધ્યાનની લીન શ્રેષ્ઠ ભક્તો છો. તમારાથી આ લોકમાં કંઈ અજાણ્યું નથી. છતાં હું ઓમકારનો અર્થ કહું છું. આ લોકમાં અનેક લોકો અનેક પ્રકારે ઈશ્વરની શ્રેષ્ઠ માયાથી ઘેરાયેલા છે. તેથી જ એવા જીવો પશુ કહેવાય. તેઓ સાક્ષાત પ્રણવના અર્થરૂપ શ્રેષ્ઠ પરમેશ્વરને જાણતા નથી. જે સગુણ, નિર્ગુણ, બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર વગેરે જાણે છે. તે દેવોને ઉત્પન્ન કરનાર છે. તેઓ સર્વથી પર છે. તે ખરેખર સત્ય છે. મુનિઓ ધર્મશાસ્ત્ર, સ્મૃતિઓ, પુરાણોમાં તથા બીજા પણ આગમો અગર શાસ્ત્રમાં પ્રણવના અર્થ તરીકે પરમ વંદનીય કૃપાળુ સદાશિવને જ મુખ્યપણે કહ્યા છે. જેઓ તેમને પામે છે તેઓ ક્યાંયથી પાછા પડતા નથી. તેમની કૃપાથી, દયાથી તે પરમપદ પામે છે. બ્રહ્મા, વિષ્ણુ તથા ઇન્દ્રપૂર્વક આ સમસ્ત જગત પાંચ ભૂતો તથા ઇન્દ્રિયો સાથે જેમનાથી ઉત્પન્ન થાય છે તે જ સાક્ષાત શિવ છે. તેનાથી બધું છે. હે મુનિ, પ્રથમ બ્રાહ્મણોનું વરણ કરી તેમને પ્રણામ કરવા અને કહેવું, મારા સંન્યાસના અંગ તરીકે વિધિપૂર્વક આઠ પ્રકારનું જે શ્રાદ્ધ છે તે આપની આજ્ઞા તથા આદેશથી કહું છું. દેવશ્રાદ્ધ, ઋષિશ્રાદ્ધ, મનુષ્યશ્રાદ્ધ, ભૂત શ્રાદ્ધ, પિતૃશ્રાદ્ધ, માતૃશ્રાદ્ધ, આત્મશ્રાદ્ધ અને પિતામહ શ્રાદ્ધ એ આઠેય શ્રાદ્ધ કહેવાય છે. તેની તપ અને વિધિ શાસ્ત્રમાં વર્ણેલી છે. પંડિતો તથા શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર તે વિધિ કરવી. તે પછી હૃદયમાં ભોળા શંભુનું શ્રાદ્ધ શ્રદ્ધાથી સ્મરણ કરી રુદ્ર સૂક્ત, પરસૂક્ત વગેરેનો શ્રદ્ધાભાવથી પાઠ કરવો. તે પછી ગુરુસૂતના જણાવ્યા મુજબ પિંડદાન કરવું અને તે પિંડને જળમાં પધરાવા, અગર ગાયોને ખવડાવાય, બ્રાહ્મણોને દક્ષિણા, ભોજનની તૃપ્તિ કરી પોતે પણ કુટુંબ સાથે ભોજન ગ્રહણ કરવું. તે પછીના દિવસે પ્રભાતે વહેલા ઉઠી તપસ્વી રહેવું, ક્ષૌર કર્મ કરાવી સ્નાન કરી ભસ્મ ધારણ કરી પુષ્પાહ્વાન વાચન કરવું અને દ્રવ્ય હોય તો બ્રાહ્મણો, ભક્તો અને દેવ મંદિરને દેવું. તે પછી ગુરુસૂત્રના જણાવ્યા વિધિ મુજબ હોમ કરવો. તત્ર હોમ કર્યા પછી વિરજા હોમ કરવો, તેથી આત્માની પરમ શુદ્ધિ થાય છે. તે પછી અગ્નિને આત્મામાં હોય અર્ધ ઈચ્છાનો ત્યાગ કરવો તેમજ તમામ પ્રાણીઓને પાપથી અભય થાઓ એવી ઈચ્છા ભાવના વ્યક્ત કરવી. તે પછી જ વસ્ત્રવિહીન થઈને થોડા ડગલા માટે તેમના ગુરુ પોતાના હાથે તેને લંગોટી અને દંડ આપી લોક બરાબર માટે ધારણ કરાવે. ગુરુ તેના માથે હાથ મૂકી તેના કાનમાં પ્રણવ મંત્ર સંભળાવે. તે બાદ શિષ્ય ગુરુને પ્રણામ કરી તેમની આજ્ઞામાં રહેવું. કાર્તિકેય કહે, હે વંદનીય વામનદેવ, હવે તમને ગાયત્રી વિશે હું કહું છું તે તમે સાંભળો. ગાયત્રી સઘળા આત્મામાં રહેલા ભોળાનાથનું અર્ધાંગના છે. તેથી બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્રના માતા છે. ઉત્તમ બુદ્ધિવાળા મનુષ્યે ત્રણ પદવાળા અજન્મા એ દેવીના મંત્રનો જાપ ખૂબ કરવો. શિવ સ્વરૂપ ગાયત્રીને શંકરથી જુદી માનીને જે પૂજે છે તે ઘોર નર્કમાં જાય છે. ગાયત્રીથી ઉત્પન્ન થયા છે અને તેમાં લીન થાય છે. પ્રણવમાંથી ઉત્પન્ન થઈને પ્રણવ સર્વ વેદોનો આદિ હોય તે ભાવ સ્વરૂપ છે. તે મંત્રોના મહારાજા છે. તેઓ કાશીમાં મૃત્યુ પામે છે. તેમને ભોળાનાથ આ મંત્ર સંભળાવીને મુક્તિ આપે છે. તેથી યતિએ તેમજ અભ્યાસીના જણાવ્યા મુજબ આમ શાસ્ત્ર મુજબ વિધિ કર્યા પછી છેલ્લે ઓમકારના ઉચ્ચારણપૂર્વક દૂધ, દહીં તથા ઘી અલગ અલગ ત્રણ વાર ચાટી બે આચમન કરવા. પછી પૂર્વ તરફ મુખ રાખી સ્થિર આસને બેસીને દ્રઢ ચિત્તે પૂર્વોક્ત વિધિ મુજબ ત્રણ પ્રાણાયામ કરવા. કાર્તિકેય કહે છે, તે પછી બપોરના ટાણે ધ્યાનસ્થ અવસ્થામાં એટલે કે એકાગ્રતાપૂર્વક સ્નાન કરી ચંદન, પુષ્પ, અક્ષત વગેરે પૂજાનું દ્રવ્ય લાવવા અને નૈઋત્ય ખૂણામાં દેવોએ પૂજા વિઘ્નેશ્વર દેવ ગણેશજીનું શ્રદ્ધાભાવથી પૂજન કરવું. એ મંત્રથી વિધિપૂર્વક આહ્વાન કરવું. પછી તેનું પૂજન કરી નૈવેદ્ય ધરાવી તાંબુલ, પાનબીડું અર્પણ કરવું. પછી સંતોષ પમાડી નમસ્કાર કર્યા પછી વિઘ્નહર્તા એ દેવની પ્રાર્થના કરી પછી પોતાનું ગૃહસૂત્રમાં કરેલી વિધિ મુજબ ઓસાપાન અગ્નિમાં આજ્યભાગ સુધી અગ્નિહોમ કરવો અને પછી મુખતંત્ર કરવું. ઓમ સ્વાહા એમ ત્રણ ઋચાથી પૂર્ણાહુતિ હોમ્યા પછી તે હવન કર્મ સમાપ્ત કરવું. તે પછી સાંજ સુધી ગાયત્રીનો જપ કરવો. તે પછી સાંજની સંધ્યા કરી અને મૌન રહીને સાયંકાળનો અગ્નિહોમ કરવો અને ગુરુને જણાવ્યા પછી ચરુ પકવી તેમાં સમિધો, અન્ન તથા ઘી મેળવી દઈ રુદ્રસૂક્ત તથા સજોતાદિ પાંચ મંત્રોનો તેને હોમ કરવો. તે વખતે ઈશાનાદિ પાંચ બ્રહ્મા સહિત સદાશિવનું અગ્નિમાં ચિંતન કરવું. એ મંત્રથી ગૌરીનું સ્મરણ કરતા હોમ કરવો. તે પછી એ મંત્રોચ્ચાર કરી એકવાર આહુતિ આપી. આમ તંત્રહોમ કર્યા પછી વિદ્વાન પુરુષે અગ્નિની ઉત્તરમાં વસ્ત્ર, મૃગચર્મ તથા દર્ભ પાથરેલા આસને બેસી મૌન ધારણ કરી બ્રહ્મ મુહૂર્તના સવારના 4 સુધી દ્રઢ ચિત્તે ગાયત્રીનો જપ કરવો. તે પછી સ્નાન કરવું. પછી તે જ અગ્નિ પર ધારણ કરી વિધિપૂર્વક ચરુ પકવી તે ચરુને ઉત્તરમાં દર્ભ પર મૂકી તેમાં ઘી નાખવું અને રુદ્રસૂક્ત તથા પાંચ બ્રહ્મોનો જપ કરવો. પછી ચિત્તને શંકરના ચરણ કમળમાં ધારણ કરી પ્રજાપતિ, ઇન્દ્ર, વિશ્વદેવા તથા બ્રાહ્મણને ચોથી વિભક્તિ લગાડી આગળ ઓમકાર તથા છેડે સ્વાહા લગાવીને સારી રીતે તેમનો જપ કરવો. પછી પુણ્ય હવન વાચકે એક પછી એક અગ્નેય સ્વાહા આમ કહીને અગ્નિમુખ સુધીનો હોમ કાર્ય કરવો. આદિ પાંચ આહુતિઓ આપી ઘી સહિત ચરુ વડે એ મંત્રપૂર્વક એ આહુતિ આપી અને ફરી રુદ્રસૂક્ત, પાંચ બ્રહ્મ તથા મહેશાદિ ચતુર્વ્યૂહના મંત્રનો જપ કરવો. શાસ્ત્રમાં જણાવ્યા મુજબ તેમજ તેના જાણકાર પંડિત અભ્યાસીની ઉપસ્થિતિમાં આ સઘળું આરાધના, પૂજન, ભક્તિકર્મ કરવું. શિષ્યએ ગુરુના જાણ્યા મુજબ સવાર સાંજ શિવરટન કરવું. નદીના તટે મંદિરમાં બેસીને શિવનામ જપવા. શિવલિંગ બનાવી તેમજ જ્યાં શિવલિંગ હોય ત્યાં પૂજન કરવું. હું શિવને ભજ્યા વિના ભોજન નહીં કરું એમ ત્રણ વાર ગુરુ સમક્ષ પ્રતિજ્ઞા લઈને શિવે શંકર ભક્તિ કરવી. આમ ભક્તિપૂર્વક પાંચ અવતરણા માર્ગે સદાશિવનું પૂજન અવશ્ય કરવું. તો ભક્તો, આજે આપણે શિવ મહાપુરાણનું કૈલાસ સંહિતાનું શ્રવણ કર્યું છે. આ શ્રવણ કરવાથી આપણને ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ વિડીયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું નહીં ભૂલતા. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.